Vadodara શહેરના માંજલપુરમાં આવેલ સ્ટેલા મેરી સ્કૂલ ખાતે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અમદાવાદના મેઘાણીનગર ખાતે આઈજીપી કમ્પાઉન્ડમાં આવેલા બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ અને મેસ પર એર india નું વિમાન ક્રેશ થયું. આ ઘટનામાં 268 જેટલા લોકોના મૃત્યુ થયા છે. આ મૃતકોમાં પ્લેનના 241 પેસેન્જર્સ અને ક્રૂ મેમ્બર્સ તેમજ ચાર વિદ્યાર્થીઓ અને મેસમાં કામ કરતા ત્રણ લોકોનો સ્ટાફ તેમજ અન્ય બાળકોનો સમાવેશ થાય છે. આ દુઃખદ ઘટનાને સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. ત્યારે vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સ્ટેલા મેરી સ્કૂલ ખાતે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા મેનેજમેન્ટ સ્ટાફે 2 મિનિટનું મૌન પાળી પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે જ આ કપરા સમયમાં પરમ કૃપાળુ પરમાત્મા તેમના પરિવારજનોનું દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.